VB Ram Ji યોજનાને લઈને મહેસાણા જિલ્લા ભાજપે પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં જિલ્લા ભાજપ પ્રમુખ Girishbhai Rajgor અને રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક હાજર રહ્યા હતા. જેમાં તેમણે યોજના વિશે લોકોને માહિતી આપી હતી અને જૂની યોજનાથી આ કેટલી અલગ છે તે વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ, હું છું આપની સાથે નિધિ.
CHAKRAWAT NEWS.
VB Ram Ji યોજના લાવવામાં આવી ત્યારથી દેશભરમાં વિવાદ થઈ રહ્યો છે. એવામાં ગુજરાતમાં આ યોજના વિશેની મૂંઝવણ અને વિવિધ પ્રશ્નોના ઉકેલ માટે ભાજપ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રેસ કોન્ફરન્સમાં જુઓ ભાજપ દ્વારા પોતાનો શું પક્ષ મુકાયો છે અને કોંગ્રેસ પર લોકોને ખોટા રસ્તે દોરવાનો તેઓએ આરોપ પણ લગાવ્યો છે.
ગત સત્રમાં કેન્દ્ર સરકાર દ્વારા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે લોકસભામાં બિલ રજૂ થયું અને વિકસિત ભારત જી રામજી બિલ 2025 મંજૂર થયું. એ આખી બિલના મુદ્દાઓ લોકો સુધી, દેશમાં જન જન સુધી પહોંચે એના માટે આજે પ્રેસ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.
તો મનરેગા કરતા જી રામજી યોજના કેવી રીતે અને કેટલી અલગ છે તે વિશે સવાલ પૂછતા મયંક નાયકે માહિતી આપી. તેમણે શું કહ્યું સાંભળો.
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા ગત લોકસભા રાજ્યસભાના સત્રમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ VB G Ram Ji bill pass કરવામાં આવ્યું. તે પહેલાં મનરેગાના નામે ઓળખાતું હતું. એમાં અનેકવિધ આધુનિક 2047ના વિકસિત ભારતને અનુલક્ષી અને ગામડાના લોકોનું રોજગારી મળી રહે, ગ્રામીણ વિકાસ થાય એ માટેની અનેકવિધ જોગવાઈઓ કરી અને આ બિલ રજૂ કરવામાં આવ્યું અને પાસ પણ કરવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા આ બિલનો દેશની પ્રજામાં અને ગુજરાતની પ્રજામાં નકારાત્મક પ્રચાર કરી અને લોકોની સિમ્પતિ લેવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે કાફી નિંદનીય છે. રામના નામનો વિરોધ કરનારા લોકો આજે આ બિલનો પણ, જી રામજી જે બિલ આવ્યું છે એનો પણ ખોટો વિરોધ કરી રહ્યા છે. માન્ય પ્રધાનમંત્રી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્રની સાથે રાખીને કામ કરનારી મોદી સાહેબની સરકાર, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર, આ બંને ડબલ એન્જિનના સરકાર માધ્યમથી ગામડાઓ મજબૂત બને એના માટેનું આ બિલ છે અને બિલની પ્રજાલક્ષી સુધી સાચી માહિતી પહોંચે એના માટેનો આ પ્રેસ કોન્ફરન્સ આજે રાખવામાં આવેલી.
સાહેબ, રામજીનો વિરોધ છે અને ગ્રામીણ ક્ષેત્રમાં અત્યારે હાલ પહેલા કરતા અત્યારે હાલ થોડો સુધારો થયો છે, એના કારણે આ બિલનો સુધારો કરાયો છે.
બિલ જે પહેલાં બનેલું હતું મનરેગા બિલ, એ કેવળ મર્યાદિત કામોને લઈને યોજના હતી, પરંતુ જ્યારે સમય બદલાય ત્યારે સમયની સાથે કદમ મિલાવીને ગામડાઓની અંદર જે નવા વિકાસના આયામો બનાવવાની જરૂર હોય ત્યારે એને લક્ષ્યમાં લઈ અને માન્ય પ્રધાનમંત્રીજીએ 2047ના વિકસિત ભારત વખતે ગુજરાત અને દેશનું ગામડું કેવું હોવું જોઈએ, ગુજરાત અને દેશના ગામડાઓને રોજગારીની તક કેવી રીતે આપી શકાય, એના માટે આ બિલની અંદર કૌશલ હોય, ગ્રામીણ હોય, ડેરી ઉદ્યોગ હોય, પશુપાલન હોય કે ફૂડ પ્રોસેસિંગ યુનિટ, આ બધા જ નવા જે આયામો છે એને સંકલિત કરી અને 125 દિવસની રોજગારી આપવાનો આ બિલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ બિલના લીધે ગુજરાતનું અને દેશનું જે ગ્રામીણ અર્થતંત્ર છે એમાં જરૂર બદલાવ આવશે અને 2047માં જે વિકસિત ભારતનો સંકલ્પ છે ત્યારે દેશની સાથે ગામડું પણ શહેરો સાથે કદમ મિલાવે, આ બિલના માધ્યમથી આપણને એના પરિણામો મળશે.